હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની ગણિતની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, જેમાં આપણે જોઈશું પહેલા પ્રકરણ સાત રાશિઓની તુલના. ઓકે વિદ્યાર્થી મિત્રો, એમાં પહેલો પ્રશ્ન, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા પંદર મીટર અને ત્રીસ મીટરનો ગુણોત્તર ખાલી જગ્યા છે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે ગુણોત્તર શોધવાનો છે. ગુણોત્તર કઈ રીતે શોધવાનો વિદ્યાર્થી મિત્રો? તો બંને મીટરમાં છે એટલે આપણે ગુણોત્તર શોધી શકીએ. જેનો ગુણોત્તર શોધવાનો હોય એના બંનેના એકમો સરખા હોવા જોઈએ. તો લખીશું વિદ્યાર્થી મિત્રો ગુણોત્તર બરાબર ગુણોત્તર બરાબર કોનો કોનો ગુણોત્તર શોધવાનો? પંદર મીટર અને ત્રીસ મીટરનો. તો ઉપર પંદર મીટર લખવાના અને નીચે ત્રીસ મીટર લખવાના વિદ્યાર્થી મિત્રો. ઓકે, હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? પંદર એટલે ઉપર લખીશું પંદર એકા પંદર અને ત્રીસ એટલે લખીશું પંદર ગુણ્યા બે. ઓકે, આ રીતે પંદરને આપણે લખ્યા પંદર ગુણ્યા એક એટલે પંદર એકા પંદર, ત્રીસને લખ્યા પંદર ગુણ્યા બે એટલે ત્રીસ થાય. ઉપર નીચે પંદર પંદર ઉડી જાય તો ઉપર શું વધ્યું? એક અને નીચે બે. તો આને ગુણોત્તર સ્વરૂપે લખીએ તો એક જેમ બે આવશે. શું જવાબ આવશે પહેલામાં? એક જેમ બે. શું વંચાય વિદ્યાર્થી મિત્રો? એક જેમ બે વંચાય. બીજો પ્રશ્ન, પાંચ રૂપિયા અને પચાસ પૈસાનો ગુણોત્તર ખાલી જગ્યા છે. અહીંયા આગળ બંનેનો ગુણોત્તર શોધવાનો પાંચ રૂપિયા અને પચાસ પૈસા. વિદ્યાર્થી મિત્રો આ રૂપિયામાં છે અને આ પૈસામાં આપેલું છે, તો ગુણોત્તર શોધવાનો તો બંનેના એકમો સરખા કરવા જોઈએ. કાં તો બંને રૂપિયામાં કાં તો બંને પૈસામાં ફેરવાના. તો આપણને ખબર છે કે પાંચ રૂપિયા એટલે કેટલા પૈસા થાય વિદ્યાર્થી મિત્રો? પાંચસો પૈસા. કેમ કે એક રૂપિયો એટલે સો પૈસા, એક રૂપિયો એટલે સો પૈસા, તો પાંચ રૂપિયા એટલે કેટલા થાય? પાંચસો પૈસા થાય. આ બંનેનો ગુણોત્તર શોધવો હોય તો પાંચસો પૈસા ઉપર લખવાના અને પચાસ પૈસા નીચે લખવાના. અહીંયા આગળ જીરો જીરો ઉડી જશે વિદ્યાર્થી મિત્રો. વધ્યું શું? પચાસ ભાગાકારમાં પાંચ. પચાસને પાંચ વડે ભાગું તો જવાબ કેટલો આવશે? દસ. કેટલો જવાબ આવશે? દસ. પચાસ ભાગ્યા પાંચ કરીએ તો દસ જવાબ આવે. તો આપણે જવાબ આ રીતે લખી શકીએ દસ જેમ એક. કેમ કે નીચે કોઈ વધ્યું નહીં તો શું લખાય? દસ જેમ એક લખી શકાય વિદ્યાર્થી મિત્રો. ત્રીજા નંબરનું દસ કિલોમીટર અને વીસ મીટરનો ગુણોત્તર ખાલી જગ્યા છે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આ કિલોમીટર આપેલું છે અને આ મીટરમાં આપેલું છે. આપણે અહીંયા આગળ ગુણોત્તર શોધવાનો છે. તો કિલોમીટરને આપણે શું કરશું? મીટરમાં ફેરવી દઈશું, એટલે કે બંનેના એકમો સરખા કરવાના.
એક કિલોમીટર એટલે કેટલા થાય? એક હજાર મીટર થાય. યાદ રાખવાનું, એક કિલોમીટર એટલે એક હજાર મીટર, તો દસ કિલોમીટર એટલે દસ હજાર મીટર થાય. બંનેનો ગુણોત્તર શોધવો હોય તો ઉપર કેટલા કરવાના? દસ હજાર અને નીચે કેટલા કરવાના? વીસ. ઓકે, અહીંયા આગળ જીરો જીરો ઉડી જશે, તો હજારને કેટલા વડે ભાગવાના? બે વડે. હજારને બે વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? પાંચસો જવાબ આવે. ભાગાકારમાં કશું નહીં એટલે નીચે એક લખી શકાય, તો જવાબ આવશે પાંચસો જેમ એક. ત્રીજી ખાલી જગ્યામાં શું જવાબ આવશે? પાંચસો જેમ એક. ચોથું, આઠ અને બારનો ગુણોત્તર ખાલી જગ્યા છે. કોનો ગુણોત્તર શોધવાનો? આઠ અને બારનો વિદ્યાર્થી મિત્રો. તો આઠ ઉપર લખવાના અને બાર નીચે લખવાના. ઓકે, હવે આઠ અને બાર કોના ઘડિયામાં આવે? ચારના ઘડિયામાં આવે વિદ્યાર્થી મિત્રો. તો આઠ એટલે ચાર દુ આઠ, બાર એટલે ચાર તરી બાર થાય. અહીંયા આગળ ચાર ચાર ઉડી જાય તો વધ્યું શું? બે ભાગ્યા ત્રણ. તો આપણે ગુણોત્તર સ્વરૂપે આ લખી શકીએ બે જેમ ત્રણ. ચોથી ખાલી જગ્યામાં શું જવાબ આવશે? બે જેમ ત્રણ જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. પાંચમા નંબરનું બત્રીસ અને ચોવીસનો ગુણોત્તર ખાલી જગ્યા. તો બત્રીસ ઉપર લખવાના અને ચોવીસ નીચે લખવાના વિદ્યાર્થી મિત્રો. બત્રીસ એટલે કેવી રીતે લખાય વિદ્યાર્થી મિત્રો? બત્રીસ અને ચોવીસ કોના ઘડિયામાં આવે વિદ્યાર્થી મિત્રો? તો આઠના ઘડિયામાં આવે. આઠ ચોક બત્રીસ અને ચોવીસ એટલે આઠ તરી ચોવીસ. અહીંયા આગળ આઠ આઠ ઉડી જશે તો વધ્યું શું? ચાર ભાગ્યા ત્રણ. તો આને ગુણોત્તર સ્વરૂપે લખીએ ચાર જેમ ત્રણ. શું લખી શકાય? ચાર જેમ ત્રણ. પાંચમી ખાલી જગ્યામાં જવાબ આવશે. છઠ્ઠી ખાલી જગ્યા અઢાર રૂપિયા અને ત્રીસ રૂપિયાનો ગુણોત્તર. તો અઢાર ઉપર લખવાના અને ત્રીસ નીચે લખવાના. ઓકે વિદ્યાર્થી મિત્રો, અઢાર કોના ઘડિયામાં આવે? છના ઘડિયામાં, તો છ તરી અઢાર અને ત્રીસ એટલે છ પંચા ત્રીસ. અહીંયા આગળ છ છ ઉડી જાય તો વધ્યું શું? ત્રણ ભાગ્યા પાંચ. એટલે ગુણોત્તર કેવો મળ્યો આપણને? ત્રણ જેમ પાંચ મળ્યો. સાતમા નંબરની ખાલી જગ્યા બે કિલોગ્રામ અને સાતસો પચાસ ગ્રામનો ગુણોત્તર ખાલી જગ્યા છે. અહીંયા આગળ બે કિલોગ્રામ આપેલા છે વિદ્યાર્થી મિત્રો. કિલોગ્રામને આપણે ગ્રામમાં ફેરવવાના, તો બે કિલોગ્રામ એટલે કેટલા થાય? બે હજાર ગ્રામ થાય. બે કિલોગ્રામ એટલે બે હજાર ગ્રામ થશે. એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ, તો બે કિલોગ્રામ એટલે બે હજાર ગ્રામ અને સાતસો પચાસ ગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો ઉપર બે હજાર ગ્રામ લખવાના અને નીચે સાતસો પચાસ ગ્રામ લખવાના. જીરો જીરો ઉડી જશે. વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો બસો બસો એટલે શું કહેવાય? પચીસ અઠ્ઠા બસો. કેમ કે પચીસ ચોક સો થાય તો પચીસ અઠ્ઠા બસો અને પંચોતેર એટલે પચીસ તરી પંચોતેર. અહીંયા આગળ પચીસ પચીસ ઉડી જશે તો વધ્યું શું? આઠ ભાગ્યા ત્રણ. તો આપણો જવાબ આવ્યો આઠ જેમ ત્રણ. શું જવાબ આવ્યો? આઠ જેમ ત્રણ વિદ્યાર્થી મિત્રો.
આઠમા નંબરનું એંસી ટકા એટલે ખાલી જગ્યા ગુણોત્તર. એંસી ટકાને આપણે ગુણોત્તરમાં ફેરવવું હોય તો એંસી ટકાની નિશાની દૂર કરીએ વિદ્યાર્થી મિત્રો તો ભાગાકારમાં કેટલા લખવાના? સો લખવાના. યાદ રાખવાનું, ટકાની નિશાની દૂર કરીએ તો ભાગાકારમાં કેટલા લખવાના? સો. જીરો જીરો ઉડી જશે તો વધ્યું શું? આઠ ભાગ્યા દસ. વિદ્યાર્થી મિત્રો, આઠ એટલે ચાર દુ આઠ અને દસ એટલે પાંચ દુ દસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ બે બે ઉડી જશે તો વધ્યું શું આપણા જોડે? ચાર ભાગ્યા પાંચ, એટલે જવાબ આવશે ચાર જેમ પાંચ. અહીંયા આગળ શું જવાબ આવશે? ચાર જેમ પાંચ આપણો જવાબ આવ્યો. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો નવમા નંબરનું સાત જેમ ખાલી જગ્યા ગુણોત્તર એટલે સિત્તેર ટકા. સાત જેમ ખાલી જગ્યા એટલે ગુણોત્તર કેટલો થાય? સિત્તેર ટકા. સાતના જેમમાં કેટલા લખીએ તો આપણને સિત્તેર ટકા મળે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ દસ આવશે. દસમાંથી સાત લઈએ, બરાબર, કુલ દસ છે, દસમાંથી આપણે સાત લઈએ તો કેટલા થાય? સિત્તેર ટકા કહેવાય, બરાબર. દસના સાત કેટલા કહેવાય? સિત્તેર ટકા કહેવાય. એટલે અહીંયા આગળ સાત હોય તો અહીંયા આગળ કેટલા આવશે? દસ. ત્યારે ગુણોત્તર કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? સિત્તેર ટકા થશે. દસમા નંબરનું પચીસ ફળો પૈકી પાંચ નારંગી છે તો નારંગીની ટકાવારી કેટલી? આપણા જોડે કુલ ફળો કેટલા વિદ્યાર્થી મિત્રો? પચીસ. એમાંથી નારંગી કેટલી? પાંચ. તો ઉપર પાંચ લખવાનું. ટકાવારી શોધવાની હોય તો ગુણ્યા સો ટકા. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ ઉડાડી દઈએ તો પચીસ ચોક સો થાય, તો વધ્યું શું? પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસ ટકા. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? વીસ ટકા જવાબ આવશે. ઓકે, તો પચીસ ફળો પૈકી પાંચ નારંગી છે તો નારંગીની ટકાવારી કેટલી? તો વીસ ટકા. અગિયારમી ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો બસો ચાલીસના પાંચ ટકા ખાલી જગ્યા. આપણે શું શોધવાનું છે? બસો ચાલીસના પાંચ ટકા. કઈ રીતે શોધવાના? બસો ચાલીસ નાની જગ્યાએ શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. પાંચ ટકા, તો ટકાની નિશાની દૂર કરીએ તો ભાગાકારમાં શું આવે? સો આવે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ આપણે જીરો જીરો ઉડાડી દઈશું, પાંચ દુ દસ થશે. તો ઉપર કેટલા વધ્યા? ચોવીસ. અને ભાગાકારમાં કેટલા વધ્યા? બે. ચોવીસને બે વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? બાર જવાબ આવે. તો બસો ચાલીસના પાંચ ટકા જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? બાર જવાબ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈએ આગળ બારમા નંબરનું. કયા નંબરનું વિદ્યાર્થી મિત્રો? બારમા નંબરનું. ગુણોત્તર ત્રણ જેમ ચારને ટકામાં ખાલી જગ્યા લખાય. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણે ગુણોત્તર ત્રણ જેમ ચારને ટકામાં લખવાનું છે તો ત્રણ ઉપર લખીશું અને નીચે ચાર લખીશું. ટકામાં ફેરવવાનું માટે ગુણ્યા સો ટકા વિદ્યાર્થી મિત્રો. ઓકે, જે ગુણોત્તર આપ્યો એને આ રીતે અપૂર્ણાંકમાં લખી દેવાનું અને ગુણ્યા સો ટકા લખવાના. અહીંયા આગળ આપણે ઉડાડીશું તો પચીસ ચોક સો થાય, તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? ત્રણ ગુણ્યા પચીસ ટકા. પચીસ તરીકે કેટલા થાય? પંચોતેર ટકા જવાબ આવે. તો આપણો જવાબ શું આવ્યો? પંચોતેર ટકા આવે વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ તેરમા નંબરની ખાલી જગ્યા, પચીસ વિદ્યાર્થીઓમાં બોતેર ટકા વિદ્યાર્થી ગણિતમાં હોશિયાર છે, તો ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ગણિતમાં નબળા છે. શું કહે છે આપણને? કુલ વિદ્યાર્થી કેટલા? પચીસ, એમાંથી બોતેર ટકા વિદ્યાર્થી ગણિતમાં હોશિયાર છે, તો વિદ્યાર્થીઓ ગણિતમાં નબળા કેટલા? તો વિદ્યાર્થી મિત્રો કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? સો ટકા વિદ્યાર્થીઓ હોય, એમાંથી બોતેર ટકા વિદ્યાર્થી જો હોશિયાર હોય તો નબળા કેટલા? તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? સો ટકામાંથી આજે બોતેર ટકા હોશિયાર વિદ્યાર્થીઓ છે એ શું કરવાનું? બાદ કરવાનું. તો આપણને નબળા કેટલા વિદ્યાર્થીઓ મળશે? અઠ્યાવીસ ટકા નબળા વિદ્યાર્થીઓ મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે શું કરવાનું? આપણે આ પચીસ વિદ્યાર્થીઓના અઠ્યાવીસ ટકા આપણે શોધવાના. તો શું લખીશું? પચીસના અઠ્યાવીસ ટકા, પચીસના અઠ્યાવીસ ટકા. તો શું કરવાનું? પચીસ નાની જગ્યાએ ગુણાકાર, અઠ્યાવીસ ટકા એટલે અઠ્યાવીસના ભાગાકારમાં સો વિદ્યાર્થી મિત્રો. ઓકે, પચીસના અઠ્યાવીસ ટકા કીધે શોધાય? તો પચીસ નાની જગ્યાએ ગુણાકાર, અઠ્યાવીસ ટકા એટલે અઠ્યાવીસના ભાગાકારમાં સો. અહીંયા આગળ ઉડાડી દઈએ તો પચીસ ચોક સો થાય, કેમ કે પચીસ ગુણાકારમાં સો ભાગાકારમાં, તો ઉપર કેટલા વધ્યા? અઠ્યાવીસ, એના ભાગાકારમાં ચાર, સાત ચોક અઠ્યાવીસ થાય. જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? સાત જવાબ આવે. સાત વિદ્યાર્થી ગણિતમાં નબળા છે. જો પચીસ વિદ્યાર્થીઓ હોય વર્ગમાં અને એમાંથી બોતેર ટકા વિદ્યાર્થી ગણિતમાં હોશિયાર હોય તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં નબળા છે? સાત વિદ્યાર્થીઓ ગણિતમાં નબળા છે વિદ્યાર્થી મિત્રો. ચૌદમા નંબરનું, એક્સના બાર ટકા એ અડતાલીસ છે, તો એક્સ બરાબર ખાલી જગ્યા. શું કીધું વિદ્યાર્થી મિત્રો આપણને? એક્સના બાર ટકા એ કેટલા? અડતાલીસ થાય છે. તો એક્સ નાની જગ્યાએ ગુણાકાર, બાર ટકા એટલે બારના ભાગાકારમાં સો બરાબર અડતાલીસ વિદ્યાર્થી મિત્રો. હવે શું શોધવાનું છે? એક્સ શોધવાનું છે. તો આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? બીજું બધું બરાબરની પેલી બાજુ લઈ જઈશું. સૌથી પહેલા આપણે સો ભાગાકારમાં છે, પેલી બાજુ જશે તો ગુણાકારમાં. ત્યારબાદ આ બાર ગુણાકારમાં હતા તો ક્યાં આવશે? ભાગાકારમાં આવશે. બારનો ઘડિયો અડતાલીસ સુધી, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તે છત્રીસ, બાર ચોક અડતાલીસ, તો ચાર ઉપર આવશે. ચાર ગુણ્યા સો, તો એક્સ બરાબર કેટલા મળ્યા? ચારસો મળ્યા. તો આપણને એક્સની કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? ચારસો મળી. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પંદરમા નંબરનું, રૂપિયા પંદરસોના ડ્રેસ ઉપર બાર ટકા વળતર મળે છે, તો વળતરની રકમ કેટલી? ડ્રેસની કિંમત વિદ્યાર્થી મિત્રો પંદરસો છે, પરંતુ એના પર કેટલા ટકા વળતર મળે છે? બાર ટકા વળતર મળે છે. એટલે કે પંદરસોના બાર ટકા આપણે શોધવાના છે. તો પંદરસો નાની જગ્યાએ ગુણાકાર, બાર ટકા એટલે બારના ભાગાકારમાં સો. વિદ્યાર્થી મિત્રો, જીરો જીરો ઉડી જશે, તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? પંદર ગુણ્યા બાર. આપણે પંદરને બાર જોડે ગુણવાના વિદ્યાર્થી મિત્રો. એકમ દશકની શૂન્ય, એક પંચું પાંચ, એક એકા એક, વત્તા બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે એકા બે, બે ને એક ત્રણ, જીરો, પાંચ ને ત્રણ આઠ અને એક. જવાબ કેટલો આવ્યો? એકસો એંસી રૂપિયા. બાર ટકા આપણને વળતર મળે તો જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? એકસો એંસી રૂપિયા જવાબ આવે. ત્યારબાદ સોળમા નંબરની ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો, રૂપિયા બે હજાર સોરી રૂપિયા બારસોના ટેબલ ઉપર વીસ ટકા વળતર મળે છે, તો ટેબલ રૂપિયા ખાલી જગ્યામાં મળે. આપણને કેટલું વળતર મળે છે? વીસ ટકા વળતર મળે છે, એટલે કે બારસો રૂપિયા રહ્યા એના વીસ ટકા આપણે ઓછા આપવાના છે. તો શું શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? બારસોના આપણે વીસ ટકા શોધવાના. શું કરીશું વિદ્યાર્થી મિત્રો? બારસોના આપણે વીસ ટકા શોધીશું. તો કેવી રીતે શોધાય હું તમને અહીંયા આગળ શોધીને બતાવું વિદ્યાર્થી મિત્રો. બારસોના વીસ ટકા આ આપણે શું શોધવાનું છે? વળતર શોધવાનું છે. તો બારસો નાની જગ્યાએ ગુણાકાર વીસ ટકા, તો વીસના ભાગાકારમાં સો. વિદ્યાર્થી મિત્રો, બે જીરો બે જીરો ઉડી જાય, તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? બાર ગુણ્યા વીસ, તો બાર દુ ચોવીસ અને પાછળ શૂન્ય. આપણને કેટલા રૂપિયા વળતર મળે? બસો ચાલીસ રૂપિયા વળતર મળે. તો આપણે દુકાનદારને કેટલા રૂપિયા આપવાના થશે? તો ચૂકવેલ રકમ ચૂકવેલ રકમ બારસો રૂપિયા હતા, પરંતુ આપણે બસો ચાલીસ રૂપિયા ઓછા આપવાના થાય, તો બારસોમાંથી બસો ચાલીસ શું કરવાના? બાદ. વિદ્યાર્થી મિત્રો, જીરોમાંથી જીરો જાય તો જીરો, જીરોમાંથી ચાર ના જાય તો દસકો લેવાનો, અહીંયા આગળ ઘટી જાય એક, દસમાંથી ચાર જાય તો છ, એકમાંથી બે ના જાય તો એકને ચેકીને અગિયાર, બાજુમાં ઘટી જાય જીરો, બાર અગિયારમાંથી બે જાય તો કેટલો જવાબ આવે? નવ. નવસો સાઠ રૂપિયા આપણે ચૂકવવા પડશે. એટલે કે ટેબલ આપણને કેટલા રૂપિયામાં મળશે વિદ્યાર્થી મિત્રો? નવસો ને સાઠ રૂપિયામાં મળે વિદ્યાર્થી મિત્રો. ઓકે.